ગુજરાતનું સ્ટેચ્યૂ ઓફ યુનિટી દુનિયાભરના પર્યટકોને આકર્ષી રહ્યું છે, તો ત્યાં આવેલું આરોગ્યવન શું છે? જુઓ આ વિશેષ અહેવાલ. સ્ટેચ્યૂ ઓફ યુનિટીમાં વૈવિધ્યપૂર્ણ આકર્ષણો છે, જેમાંનું એક છે આરોગ્યવન. આ એક એવું આરોગ્યવન છે જેનો અબાલવૃદ્ધ સૌ કોઈ આનંદ ઉઠાવે છે. ગુજરાતના કેવડિયામાં આ જંગલ 17 એકરમાં ફેલાયેલું છે, જેમાં 5 લાખથી વધુ ઔષધીય છોડ છે. અહીં છોડની મદદથી પરંપરાગત રીતે લોકોની સારવાર કરવામાં આવે છે. આ જંગલના મુખ્ય દ્વાર ઉપર 12 માનવ વ્યક્તિઓ સૂર્ય નમસ્કાર કરી રહી છે, જે સારા સ્વાસ્થ્ય માટે યોગની ભૂમિકા ઉપર પ્રકાશ ફેંકે છે.
यह साइट 6 महीने के अंदर एक कंस्ट्रक्शन डंपिंग साइट को आरोग्य वन में बदला गया। गुजरात वन विभाग द्वारा 6 लाख से अधिक प्लांट्स का प्लांटेशन एक महीने के रिकॉर्ड समय में दिन रात मानसून के अंदर प्लांटेशन करके किया गया।
આ આરોગ્યવનમાં ઔષધ માનવનો અનુભવ અવિસ્મરણીય છે. આરામની મુદ્રામાં રહેલા આ માનવ શરીરના થ્રી ડાયમેન્શનલ લેઆઉટમાં શરીરના દરેક માટે વિવિધ છોડની ઉપયોગિતા દર્શાવવામાં આવી છે. આ ઔષધ માનવમાં 60 ઔષધીય વનસ્પતિની ઉપયોગિતા પ્રદર્શિત કરાઈ છે. અહીં આવતા પ્રવાસીઓ આ નિહાળી મંત્રમુગ્ધ બને છે. જ્યારે આપણે ડાબા પગથી પ્રવેશીએ છીએ તો રોગ પ્રતિકારક શક્તિ માટે ડાબા પગમાં, સાંધામાં અને રક્તવાહિનીઓમાં જે પણ દવાઓ કામ કરે છે તે તમામ દવાના છોડ છે. જેમ જેમ આપણે ઉપર જઈએ છીએ તેમ પેટના રોગમાં કઈ દવાઓ કામ કરે છે તે દરેકના છોડ વાવેલ છે. સાંજના સમયે તમે જોયું કે આ સ્થળ હવે સૂર્યાસ્ત બિંદુ બની ગયું છે, તેથી તે ખૂબ જ કુદરતી, ખૂબ જ સુંદર છે. આ સ્થાન ઉપરની દવા આપણા મનુષ્યો માટે સારી સાબિત છે. કંઈ પણ આપણા શરીરને નુકસાન પહોંચાડશે નહીં. તેથી અમે ઈચ્છીએ છીએ કે તમે લોકો તેનો બને તેટલો વધુ ઉપયોગ કરો.
जब हम लेफ्ट लेग से एंटर होते हैं, दाखिल होते हैं, तो लेफ्ट लेग में, पैर में जो जो औषधियाँ काम करती है, जॉइंट्स में और रक्तवाहिनी में इम्यूनिटी, उसकी औषधि के सब प्लांट्स है। फिर जैसे ऊपर जाते हैं तो पेट की जो बीमारी है वो उसमें कौन कौन सी औषधियाँ काम कर रही है, वो सबके प्लांट्स लगाए हुए हैं।
अभी शाम होने आई है तो हमने देखा कि यहाँ पे ये सनसेट पॉइंट बन गया है अभी, तो it is very natural, बहुत ब्यूटीफुल है ये जगह पे। पर औषधि इज़ हमारे इंसानों के लिए एक अच्छी चीज़ है, हम हमारी बॉडी को कोई भी नुकसान नहीं करेगा, तो हम चाहेंगे कि आप लोग भी उसका ज़्यादा से ज़्यादा यूज़ करें।
डिजिटल इंफॉर्मेशन सेंटर में विजिट किया था, वहाँ पे देखा था कि ऐसा कोई प्लांट नहीं है जो मेडिसिन के लिए यूज़ नहीं किया सकता। हर एक प्लांट का एक कोई मेडिसिन वैल्यू है। कोई भी बीमारी के लिए कोई भी आप प्लांट आप ले सकते हो जो काफ़ी नो मेडिसिनल वैल्यूज़ है उसमें।
ડિજિટલ માહિતી કેન્દ્રની મુલાકાત લીધી, ત્યાં આપણે જોયું કે એવો કોઈ છોડ નથી જેનો ઉપયોગ દવા માટે ન થઈ શકે. દરેક છોડમાં ઔષધીય મૂલ્ય હોય છે. તમે કોઈ પણ રોગ માટે કોઈ પણ છોડ લઈ શકો છો, તેમાં ઘણું ઔષધીય મૂલ્ય છે. આરોગ્ય વન ખાતે આવેલું વેલનેસ સેન્ટર એ પરંપરાગત સારવાર પદ્ધતિઓ વિશે જાગૃતિ લાવવા માટે ગુજરાત સરકારની એક અનોખી પહેલ છે. અહીં આયુર્વેદિક અને પ્રાકૃતિક પદ્ધતિથી સારવાર કરવામાં આવે છે.
बेसिकली हम यहाँ पे उन्हें पंचकर्म थेरेपीज़ ऑफर करते हैं। अभी पंचकर्म थेरेपीज़ क्या हैं, तो आयुर्वेदा में ही आती हैं ये पंचकर्म थेरेपीज़। यहाँ पे पंचकर्म से मतलब है पांच कर्म। These are the karmas for the detoxification of the body.
આરોગ્યવન માત્ર સ્વાસ્થ્ય સંદર્ભે જાગૃતિનું જ કામ નથી કરતું, પરંતુ આજીવિકા પણ ઊભી કરે છે. સ્ટેચ્યૂ ઓફ યુનિટીના ઘડવૈયા શ્રી રામ સુતારે સ્ટેચ્યૂ ઓફ યુનિટીની મુલાકાત લીધી હતી. પદ્મભૂષણ શ્રી રામ સુતાર દુનિયાના અગ્રણી શિલ્પકાર છે. તેઓએ 93 વર્ષની ઉંમરે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યૂ ઓફ યુનિટીના શિલ્પને આકાર આપ્યો હતો. શ્રી રામ સુતારે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યૂ ઓફ યુનિટીની મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન સ્ટેચ્યૂ ઓફ યુનિટી સત્તામંડળ દ્વારા તેમનું અભૂતપૂર્વ સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ ઉપસ્થિત પ્રવાસીઓએ પણ શ્રી રામ સુતારને વધાવી લીધા હતા. પોતાનું સ્વાગત થતાં શ્રી સુતાર ભાવ વિભોર થયા હતા. શ્રી સુતારે Valley of Flower, Cactus Garden અને શ્રેષ્ઠ દૃશ્યમની મુલાકાત કરી અને એકતાનગરમાં ટૂંકા ગાળામાં ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં એકતાનગરનો અદ્ભુત વિકાસ જોઈ અને અભિભૂત થયા હતા. તમામ ઉંમરના લોકો આરોગ્ય વનને માણે છે. કેવડિયાની મુલાકાતે જતા પર્યટકે આ અદ્ભુત સ્થળની મુલાકાત લેવાનું ચૂકવું ન જોઈએ.
पहले हमारी परिस्थिति बहुत ख़राब थी, खेत में काम करने जाना पड़ता था, मजदूरी, आर्थिक परिस्थिति अच्छी नहीं थी। अभी तो जो स्टेच्यू ऑफ यूनिटी बना और आरोग्यवन प्रोजेक्ट बना, उसमें सब महिलाओं को बहुत सारी आर्थिक परिस्थिति भी सुधरी है, उन्हें अच्छा लगता है हमको यहाँ।
यहाँ पर अलग अलग लोग आते हैं। यहाँ पे हम मिट्टी के बर्तन बेचती हूँ मैं और यहाँ पे औषधि और प्लांट्स, बाम्बू की चीजें, ये सब भी मिलता है और वो खरीदते हैं जिनको खरीदना है।